નમસ્કાર, બી ઇન્ડિયામાં હું છું આપની સાથે કૃષ્ણા અને ભક્તિ યાત્રામાં આપનું સ્વાગત છે. આજે આપણે ભક્તિ યાત્રામાં ગણેશ ચતુર્થી કેમ ઉજવવામાં આવે છે, તેનો ઇતિહાસ શું છે અને તેનું મહત્વ શું છે તે વિશે જાણીશું. અને ગણેશ ચતુર્થી તે રાષ્ટ્રભરમાં ઉજવાતો તહેવાર છે અને આ તહેવાર તે હિન્દુઓનો મુખ્ય તહેવાર છે. ભગવાન ગણેશને જ્ઞાન અને બુદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. ભગવાન ગણેશને ગજાનન, ગજદંત અને ગજમુખ જેવા નામોથી પણ ઓળખવામાં આવે છે. દર વર્ષે ગણેશ ચતુર્થીનો તહેવાર ભગવાન ગણેશની જન્મ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે અને ગણેશ ચતુર્થીનો તહેવાર દર વર્ષે હિન્દુ પંચાંગના ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થી ઉપર ઉજવવામાં આવે છે અને આ વખતે ગણેશ ચતુર્થીની શરૂઆત સાત સપ્ટેમ્બરથી થઈ રહી છે અને આ દિવસે ભક્તજનો આગામી દસ દિવસ માટે ભગવાન ગણેશની મૂર્તિ સ્થાપિત કરી તેમની પૂજા અર્ચના સાથે ગણેશ ઉત્સવની ઉજવણી કરશે.
वक्रतुण्ड महाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
કોઈ પણ શુભ કાર્યથી શરૂઆત શ્રી ગણેશની પૂજા, અર્ચના અને આરાધના પછી જ થાય છે, જેથી શુભ કાર્ય કે મંગલ કાર્ય કોઈ પણ પ્રકારના વિઘ્ન વિના પાર પડે અને એથી જ શ્રી ગણેશને વિઘ્નહર્તા તરીકે પણ આપણે જાણીએ છીએ. આ તહેવારની ઉજવણીનો ઇતિહાસ અને મહત્વ. ગણેશ ચતુર્થીના તહેવારની શરૂઆત મરાઠા શાસનકાળમાં થાય છે. છત્રપતિ શિવાજીએ ઉત્સવની શરૂઆત સાથે ભગવાન શિવ અને દેવી પાર્વતીના પુત્ર ગણેશના જન્મની કથામાં આ માન્યતા મૂકે છે. દેવી પાર્વતી ગણપતિની નિર્માતા છે અને તેણી ભગવાન શિવની ગેરહાજરીમાં તેમના ચંદનની પેસ્ટનો ઉપયોગ કરીને ગણેશની રચના કરી હતી અને તેને સ્નાન માટે ગઈ હતી ત્યારે તેની રક્ષા માટે મૂકી હતી. જ્યારે તેણી ગઈ હતી ત્યારે ભગવાન શિવે ગણેશ સાથે લડત ચલાવી હતી અને ગુસ્સે થયા. ભગવાન શિવે ગણેશનું માથું કાપી નાખ્યું. જ્યારે પાર્વતીએ આ દૃશ્ય જોયું ત્યારે તેમણે કાલી દેવીનું રૂપ લીધું અને સંસારનો નાશ કરવાની ધમકી આપી. આ વાતથી બધાને ચિંતા થઈ અને તેઓએ ભગવાન શિવને કાલી દેવીના ક્રોધને સમાધાન શોધવા અને શાંત કરવા વિનંતી કરી. ત્યારબાદ શિવે તેના તમામ અનુયાયીઓને તુરંત જઈને એક બાળક શોધી કાઢવાનો આદેશ આપ્યો, જેની માતા તેની બેદરકારીમાં તેના બાળક તરફ છે ને તેનું માથું લાગશે. અનુયાયીઓ દ્વારા જોવામાં આવેલું પહેલું બાળક એક હાથીનું હતું ને તેઓએ આદેશ આપ્યો તેમ તેમનું માથું કાપી ભગવાન શિવ પાસે લાવ્યા અને ઇતિહાસ ભગવાન શિવે તરત જ ગણેશના શરીર પર માથું મૂક્યું અને તેને ફરીથી જીવિત બનાવ્યું. મા કાળીનો ક્રોધ શાંત થયો અને દેવી પાર્વતીએ ફરી એકવાર અભિભૂત થઈ. બધા ભગવાન ભગવાન ગણેશને આશીર્વાદ આપે છે અને આ જ કારણોસર આજે ઉજવવામાં આવે છે.
કેવી રીતે લોકોમાં શરૂ થઈ ઉજવણી ગણેશ ચતુર્થીની? સૌપ્રથમ આ તહેવાર ઓગણીસો ને ઓગણએંશીમાં પુણેમાં ઉજવવામાં આવ્યો હતો અને આ તહેવાર સંસ્કૃતિ અને રાષ્ટ્રવાદને પ્રોત્સાહન આપવા માટે ઉજવવામાં આવ્યો હતો. મરાઠા સામ્રાજ્યના સ્થાપક શિવના શાસન દરમિયાન પુણેમાં જાહેર કાર્યક્રમો તરીકે આ તહેવારની ઉજવણીની શોધ કરવામાં આવી હતી અને ત્યારબાદ ભારતના એક સ્વાતંત્ર્ય સેનાની અને સમાજ સુધારક એવા બાલ ગંગાધર તિલકે આ તહેવાર ભારતને નવા રૂપથી ઉજવતા શીખવ્યો અને તમને આ તહેવાર સામૂહિક સમુદાયની પૂજા તથા તે સમયમાં અનેક સ્વાતંત્ર્ય સેનાના તેમાં જોડાય અને આઝાદીની લડત શરૂ કરી હતી. આ સાથે તેઓએ તહેવારને સંસ્કૃતિ, એકતા સમજી અને લોકોને આ તહેવારથી જોડાવ્યા હતા અને આ તહેવારની ઉજવણીનો ભવ્ય રીતે થયો પ્રારંભ અને ત્યારબાદ આ તહેવાર મહારાષ્ટ્ર તેમજ રાષ્ટ્રભરમાં લોકોની એકતાની ઉજવવામાં આવે છે. આ તહેવાર અનેક જ્ઞાતિઓના લોકો માટે મળવાનું એક સ્થાન છે અને આ તહેવાર ભક્તિ સાથે લોકોને પોતાની કલાત્મક અભિવ્યક્તિ પણ દર્શાવાય તેનું માધ્યમ છે. કેવી રીતે ઉજવાતો આ તહેવાર પ્રાચીન કાળમાં? લોકો પહેલાના સમયમાં પણ માટી થકી ભગવાન ગણપતિના મૂર્તિ બનાવતા અને ફૂલ તેમજ વનસ્પતિ રંગો દ્વારા તેમનો શણગાર કરી લોકો ભાદરવા શુક્લ ચતુર્થીના ચોથા દિવસે મૂર્તિની પૂજા કરતા હતા. કેવી રીતે ઉજવવામાં આવે ગણેશ ચતુર્થી? દરેક ઘરે તથા પંડાલોમાં લવાય વાજતે ગાજતે ગણપતિની મૂર્તિને ત્યારબાદ તેને ઘરના મંદિરોમાં આવે છે અને બિરાજિત કરવામાં આવે છે. રંગોળીથી કરાય છે ઘરોમાં વિઘ્નહર્તાનું સ્વાગત. પૂજા આરતીથી કરાય છે સવાર સાંજ ભગવાનની પૂજા અને વેચાય છે લાડુનો પ્રસાદ લોકો અને ભક્તોમાં. ઉજવણી ગણેશ ચતુર્થીની તૈયારી તહેવારના લગભગ એક મહિના પહેલાથી જ શરૂ થઈ જાય છે. આ ઉજવણી લગભગ દસ દિવસ સુધી ચાલે છે અને પહેલા દિવસે ઘરોમાં ભગવાન ગણેશની માટીની મૂર્તિ સ્થાપિત કરવામાં આવે છે. ઘરો ફૂલોથી સજ્જ છે. ભક્તો મંદિરોમાં મોટી સંખ્યામાં મુલાકાત લે છે. પૂજા અર્ચના કરવામાં આવે છે અને ભજન કરવામાં આવે છે. મિત્રો અને પરિવાર સાથે ઉત્સવની ઉજવણી કરવા માટે સ્થાનિકો પંડાલો ગોઠવે છે અને ભગવાન ગણેશની મોટી મૂર્તિઓ સ્થાપિત કરે છે. ઉજવણીના અંતિમ દિવસે શેરીઓમાં ભગવાન ગણેશની મૂર્તિ લેવામાં આવે છે અને લોકો મૂર્તિની સાથે શેરીઓમાં નૃત્ય અને ગીતના રૂપમાં તેમનો ઉત્સાહ અને આનંદ પ્રદર્શિત કરે છે. આ મૂર્તિ આખરે નદી અથવા સમુદ્રમાં ડુબાડવામાં આવે છે અને આ દિવસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ તેમની ખુશી વ્યક્ત કરી તેમની પ્રાર્થના કરી રહ્યા છે. કેવી રીતે થાય છે ઘરે આ તહેવારની ઉજવણી?
ગણેશ પૂજન તમારા ઘરે ભગવાન ગણેશની માટીની મૂર્તિ સ્થાપિત કરવાથી શરૂ થાય છે. તકતી માટે વિવિધ વાનગીઓ રાંધવામાં આવે છે અને મૂર્તિને શુદ્ધ પાણીથી સ્નાન કરાવવામાં આવે છે. ત્યારબાદ ફૂલોથી શણગારવામાં આવે છે અને જ્યોતિ લાઇટ છે અને ત્યારબાદ આરતી શરૂ થાય છે. આ સમયે વિવિધ ભજન અને મંત્રોચ્ચાર કરવામાં આવે છે. ગણેશ ચતુર્થી પૂજન એવું માનવામાં આવે છે કે સંપૂર્ણ ભક્તિ સાથે મંત્રનો જાપ કરવાથી મૂર્તિમાં જીવ આવે છે અને એવું માનવામાં આવે છે કે આ સમયગાળા દરમિયાન ગણેશ તેમના ભક્તોના ઘરે જાય છે અને તેમની સાથે સમૃદ્ધિ અને સૌભાગ્ય લાવે છે. આ જ કારણોસર દિવસ ખૂબ જ શુભ દિવસ તરીકે માનવામાં આવે છે. ભારતના કયા રાજ્યોમાં ઉજવાય છે ગણેશ ચતુર્થી? આ તહેવારમાં ભારતમાં મુખ્યત્વે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ગુજરાત, ગોવા, તેલંગાણા, આંધ્રપ્રદેશ, તમિલનાડુ, પશ્ચિમ બંગાળ અને ઓડિશામાં લોકો ઘરે અને જાહેરમાં ઉજવવામાં આવે છે. દરેક જગ્યાએ આ તહેવાર દરમિયાન લોકો ઘરે અને પંડાલોમાં માટીથી બનેલી મૂર્તિઓની સ્થાપના કરવામાં આવે છે અને સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા ભવ્ય રીતે ઉજવણી થાય છે. ગણપતિને વિઘ્નહર્તા શા માટે કહેવામાં આવે છે? પૌરાણિક માન્યતા પ્રમાણે માતા પાર્વતીના સ્નાન ચૂર્ણના માટીના પિંડમાંથી ગણપતિનું પ્રાગટ્ય થયું છે અને પુત્ર ગણેશને પિતા શિવે અજાણતા ગજાનન કરી નાખ્યા અને આવું બેડોળ રૂપ જોઈને પાર્વતીએ દુઃખી થઈને શિવજીને કહ્યું કે આવા હાથીના મોઢાવાળા બાળકનો કોણ ભાવ પૂછશે, સૌ એની મશ્કરી કરશે. શિવજીએ પાર્વતીને કહ્યું, અરે એવું નહીં થાય, તારો દીકરો તો ગણનો અધિપતિ થશે અને ગણપતિ કહેવાશે. દરેક શુભ મંગળ પ્રસંગે એની સૌથી પહેલા પૂજા થશે અને વિઘ્નોના હરનાર દેવ તરીકે તેની બધી જગ્યાએ પૂજા થશે. આ રીતે શિવજીએ જ ગણપતિને વિઘ્નહર્તા બનાવી દીધા. ગણેશ ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન કરવાનો નિષેધ શા માટે છે? આમ તો ચતુર્થીના ચંદ્રનું દર્શન મંગળકારી મનાય છે, પરંતુ ભાદરવા સુદ ચતુર્થીએ ચંદ્ર દર્શનનો નિષેધ કરાયો છે. કન્યા સંક્રાંતિ એટલે ભાદરવા સુદ ચોથના દિવસે ચંદ્ર દર્શનથી ખોટું આડ ચડે કે કલંક લાગે છે. પૌરાણિક કથા પ્રમાણે ગણેશે પોતાની રિદ્ધિ સિદ્ધિ પત્નીઓ માટે આકાશ માર્ગે કૈલાસ જવા પ્રસ્થાન કરતા માર્ગમાં ચંદ્રલોકના ચંદ્રે બેડોળ હાથીના મુખવાળી દેહાકૃતિ જોઈને ગણેશની મશ્કરી કરી. તેથી ક્રોધિત થઈને ગણેશે તેને શ્રાપ આપ્યો, હે રૂપના અભિમાન ચંદ્ર, આજે એટલે કે ભાદરવા સુદ ચોથે કોઈ તારી સામે નજર પણ નહીં નાખે અને નાખશે તો તેને કલંક લાગશે, આફત ઉતરી આવશે. અને શ્રાપ નિવારણ માટે બ્રહ્માજીએ ચંદ્રને ચતુર્થ વ્રત કરવાનો ઉપાય બતાવ્યો અને દિવ્યાંગની મશ્કરી ન કરાય એવો બોધ આમાંથી મળે છે. ગણપતિને પ્રસાદમાં લાડુ મોદક જ કેમ ચઢાવાય છે?
એકવાર દેવોએ અમૃતથી બનાવેલો એક મોદક પાર્વતીને ભેટ આપ્યો ને શિવ પાર્વતીના બંનેના પુત્ર કાર્તિકેય અને ગણેશે તે લાડુ માતા પાસે માંગ્યો. માતાએ કહ્યું કે તમારા બંનેમાંથી પૃથ્વીની પ્રદક્ષિણા કરીને જે પહેલું આવશે તેને આ લાડુ મળશે. કાર્તિકેયે પૃથ્વી પ્રદક્ષિણા કરવા નીકળી ગયા, પરંતુ બુદ્ધિશાળી ગણપતિ તો માતા પિતાની પ્રદક્ષિણા કરીને ઊભા રહી ગયા. કાર્તિકેય પૃથ્વીની પ્રદક્ષિણા કરીને પાછા આવ્યા. પાર્વતીએ જણાવ્યું કે માતા પિતાની પ્રદક્ષિણા સેવા તો આખી પૃથ્વીની પ્રદક્ષિણા કરતા ચઢિયાતી છે ને ગણેશે સાચી પ્રદક્ષિણા કરી છે, તેથી આ લાડુ હું તેને આપું છું. ને આ રીતે ગણેશને લાડુ મળ્યો ને તે મોદક પ્રિય થઈ ગયા. આથી ગણેશજીને પ્રસાદીમાં લાડુ ચઢાવાય છે. શા માટે એકી સંખ્યામાં ઉજવાય છે ગણેશ મહોત્સવ? ગણેશ ચતુર્થીએ ગણેશ મહોત્સવનો પ્રારંભ થાય છે. પહેલા, ત્રીજા, પાંચમા, સાતમા કે અગિયારમા દિવસે એટલે કે એકી સંખ્યામાં ગણેશ મહોત્સવ ઉજવીને ગણેશ મૂર્તિ મહોત્સવનું વિસર્જન કરાય છે. એક સંખ્યા સુકનિયાળ અને શુભ મનાય છે, તેથી કેટલાક મુહૂર્ત વગેરે કાઢવા પણ એકી સંખ્યાનો ખ્યાલ રખાય છે. ગણપતિ તો એકી દંતી છે, એટલે તેથી પણ એકી સંખ્યાનું મહત્વ છે. ગણેશ ઉત્સવ દરમિયાન પૂજેલા ગણપતિની મૂર્તિનું વિસર્જન શા માટે કરાય છે? સર્જન વિસર્જનનું ચક્ર ચાલ્યા કરે છે ને ગણેશ જન્મ માતા પાર્વતીએ માટીના પિંડમાંથી કરેલો. ગણેશોત્સવમાં ગણેશ સર્જન, ગણેશ પૂજન અને ગણેશ વિસર્જન સાથે સંકળાયેલા સર્જન, પૂજન ને વિસર્જન તો પરમાત્માની અગમ્ય લીલા છે. પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશમાં આ પાંચ તત્વોમાંથી સૃષ્ટિ અને તેના પદાર્થનું સર્જન થાય છે અને અંતે તેનું વિસર્જન થતાં પોતાના મૂળ તત્વોમાં એ લીન થઈ જાય છે. ગણેશ મૂર્તિનું વિસર્જન આવું સત્ય શીખવે છે. એવી પણ માન્યતા છે કે ગણેશોત્સવના ગણપતિને વિદાય આપીએ ત્યારે તે ઘર શેરીની તમામ સમસ્યાઓ સાથે લઈ જઈને જળમાં વિસર્જિત થઈ જાય છે. આમાંથી એક બીજું સત્ય એ પણ પ્રગટે છે કે સાકાર મૂર્તિનું વિસર્જન થાય છે ને એમાં વિરાજમાન ઓમકાર સ્વરૂપ ગણેશજી તો અજરા અમર રહે છે. ગણેશ ચતુર્થીની પૂજા પદ્ધતિ. ગણેશ ચતુર્થીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરો. સ્નાન કર્યા પછી ગણેશ ચતુર્થીના ઉપવાસનો સંકલ્પ કરો. ગણેશ ચતુર્થીના દિવસે પૂજા રૂમની સફાઈ કરો. ભગવાન શ્રી ગણેશની મૂર્તિ સ્થાપિત કરો અને પૂર્ણ વિધિથી તેમની પૂજા કરો. પૂજા માટે શુભ મુહૂર્તમાં ઉત્તર પૂર્વ ખૂણામાં ચોકની સ્થાપના કરો. લાલ કે પીળા રંગનું કપડું ફેલાવીને ભગવાન શ્રી ગણેશને પ્લેટફોર્મ પર મૂકો.
ભગવાન ગણેશને સોળ સ્વરૂપોમાં અંજલિ આપો અને આગામી દસ દિવસ સુધી સંપૂર્ણ વિધિ સાથે તેમની પૂજા કરો. ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશને લાડુ ને મોદક ચડાવો. લાડુ અને મોદક સિવાય તમે બીજી કોઈ પણ વાનગી તૈયાર કરી શકો છો. ગણેશ મહોત્સવ દરમિયાન ઉત્તર પૂજાની વિધિ કરવામાં આવે છે અને ભગવાન ગણેશની સ્થાપના કર્યા પછી તેમની મૂર્તિને ક્યાંક લઈ જવા માટે આ વિધિ કરવી ફરજિયાત છે. ગણેશ મહોત્સવના છેલ્લા ભાગમાં ગણપતિ વિસર્જનની વિધિ થાય છે, જેમાં શ્રી ગણેશજીની સ્થાપિત મૂર્તિને પાણીમાં વિસર્જન કરવામાં આવે છે. ગણેશ મહોત્સવના અંતે ભંડારા વગેરેનું આયોજન કરવાનું ભૂલશો નહીં. ગણપતિના અવતાર. ગણપતિ આદિદેવ ગણાય છે, જેમણે દરેક યુગમાં અવતાર લીધો હોવાનું જણાય છે. સતયુગમાં ઋષિ કશ્યપ અને અદિતિને ત્યાં મોહતક વિનાયક રૂપે જન્મી દેવાંતક અને નરાંતક નામક રાક્ષસના વધની કથા છે. ત્રેતાયુગમાં ભાદરવા માસની શુક્લ પક્ષ ચતુર્થીના ઉમાને ત્યાં ગણેશ રૂપે જન્મી સિંધુ નામક રાક્ષસના વધ અને બ્રહ્માની પુત્રીઓ રિદ્ધિ સિદ્ધિ સાથે લગ્નની કથા છે. દ્વાપર યુગમાં પાર્વતીને ત્યાં ગણેશ રૂપે જન્મની કથા તો જાણીતી જ છે. કળિયુગમાં ભવિષ્ય પુરાણ મુજબ ધૂમકેતુ અને ધૂમ્રવર્ણા રૂપે અવતાર થવાની કથા મળે છે. ગણેશના અનેક નામ છે, પરંતુ આ બાર નામ મુખ્ય છે. સુમુખ, એકદંત, કપિલ, ગજકર્ણક, લંબોદર, વિકટ, વિઘ્નહર્તા, વિનાયક, ધૂમકેતુ, ગણાધ્યક્ષ, ભાલચંદ્ર, ગજાનન. પિતા ભગવાન શિવ, માતા ભગવતી પાર્વતી, ભાઈ શ્રી કાર્તિકેય. પત્ની બે, પહેલી રિદ્ધિ સિદ્ધિ અને બીજી સિદ્ધિ. દક્ષિણ ભારતીય સંસ્કૃતિમાં ગણેશજી બ્રહ્મચારી રૂપે દર્શાવાય છે. પુત્ર બે, એક શુભ અને બે લાભ. પ્રિય ભોગ મોદક ને લાડુ. પ્રિય પુષ્પ લાલ રંગના. પ્રિય વસ્તુ દુર્વા, દૂબ, શમી અને પત્ર. અધિપતિ જલતત્વના. પ્રમુખ અસ્ત્ર પાશ, અંકુશ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, અર્થાત ઘુમાવડાર સૂંઢવાળા અને જેમનું વિશાળકાય શરીર છે અને જે કરોડો સૂર્યનું પ્રકાશ સમાન છે, એવા ગણેશજીની પૂજા કરવા માટે કેટલાક મહામંત્રો બતાવ્યા છે, જે આસાન છે અને દરેક સંસ્કૃત નહીં જાણનાર લોકો પણ આ મંત્ર વાંચતા હોય છે અને આ મંત્રોને બોલવાથી પૂજા પૂર્ણ થાય છે અને ગણેશજી પણ ઝડપથી પ્રસન્ન થઈ જાય છે. અર્થ સહિત જાણો ગણપતિના એવા જ ખાસ મંત્રો.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ મંત્રનો શું અર્થ થાય છે જાણો. ગણેશજીના પાંચ મહામંત્રના અર્થ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઘુમાવદર સૂંઢવાળા, વિશાળ શરીરવાળા, કરોડો સૂર્યની સમાન મહાન પ્રતિભાશાળી મારા પ્રભુ, મારા બધા કાર્યો વિઘ્ન વગર પૂર્ણ કરો. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાથ શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. વિઘ્નેશ્વર, વર આપનાર, દેવતાઓના પ્રિય, લંબોદર અને કળાઓથી પરિપૂર્ણ, જગતનું હિત કરનાર, ગજની સમાન મુખવાળા અને વેદ તથા યજ્ઞથી વિભૂષિત પાર્વતી પુત્રને નમસ્કાર. હે ગણનાથ, તમને નમસ્કાર છે. અમેયાય ચ હેરંબ પરશુધારકતે મૂષક વાહન યેવ વિશ્વેશાય નમો નમઃ. હે હેરંબ, તમને કોઈ પ્રમાણો દ્વારા માપી નહીં શકતા. તમે પરશુ ધારણ કરનાર છો ને તમારું વાહન મૂષક છે અને તમે વિઘ્નેશ્વરને વારંવાર નમસ્કાર છે. એકદંતાય શુદ્ધાય સુમુખાય નમો નમઃ. પ્રપન્ન જલપાલાય પ્રણતાર્તિ વિનાશિને. જેમનો એક દાંત અને સુંદર મુખ છે, તે શરણાગત ભક્તજનોના રાક્ષસ તથા પ્રણતજનોની પીડાના નાશ કરનાર છે. એવા શુદ્ધ સ્વરૂપ તમે ગણપતિને વારંવાર નમસ્કાર છે. એકદંતાય વિદ્મહી વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. એક દંતને અમે જાણીએ છીએ, વક્રતુંડનું અમે ધ્યાન કરીએ છીએ, તેવા ગજાનંદ અમને પ્રેરણા પ્રદાન કરો.
આજે આપણે વિઘ્નહર્તા પ્રથમ પૂજ્ય ગણપતિ બાપાના ઇતિહાસ, મહત્વ અને તેમની વિધિવત પૂજા કઈ રીતે કરવી તે જાણ્યું. તો આવા જ બીજા અનેક ધાર્મિક સ્થળોની સફર કરવા જોડાયેલા રહો ભક્તિ યાત્રામાં. નમસ્કાર.